નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર મળતા રહે. તો મિત્રો, ગઈકાલે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ રાત્રિ દરમિયાન ઘણા ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે મધ્ય ગુજરાતના અમદાવાદ, કપડવંજ, કઠલાલ તેમજ ડાકોર સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. કઠલાલમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં આજે વરસાદ પડ્યો છે. આજે રાત્રિ દરમિયાન પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે રાત્રે 14 જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ મિત્રો, આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી છે. આ બધા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વધુ રહેશે. 5 જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાઓ છે. બાકીના વિસ્તારો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે.